ચોમાસું શરૂ થતાં જ સુરતમાં જર્જરિત બિલ્ડિંગ ધસી પડવાની ઘટનાઓ વધી રહી છે. ઝાંપા બજાર વિસ્તારમાં ગ્રાઉન્ડ પ્લસ બે માળનું એક જર્જરિત મકાન તૂટી પડ્યું. મકાન બંધ હોવાથી જાનહાની ટળી હતી. સુરતના ઝાંપા બજાર ચાર રસ્તા ઈચ્છનાથ મંદિરની સામેનું બે માળનું બંધ મકાન આજે જમીનગ્રસ્ત થયું હતું. ઘટનાની જાણ સ્થાનિકો દ્વારા ફાયર વિભાગને કરવામાં આવી હતી, જેથી મુગલીસરા, નવસારી બજાર અને ઘાંચી શેરી ફાયર સ્ટેશનની ગાડીઓ તાત્કાલિક ધોરણે ફાયર જવાનો સાથે ઘટના સ્થળે દોડી આવી હતી. ફાયર ઓફિસર રાજેશ દેશમુખે જણાવ્યું હતું કે આ મકાન છેલ્લા ઘણા સમયથી સંપૂર્ણપણે બંધ અવસ્થામાં હતું અને તેમાં કોઈ પણ રહેતું પણ ન હતું. બે માળનું મકાન આખે આખું પડી જતા તેનો મોટા ભાગનો કાટમાળ રસ્તા પર આવી ગયો હતો. ઝાંપા બજારનો આ વિસ્તાર દરરોજ ચહેલ પહેલ ભર્યો રહેતો, જેના કારણે પહેલા ફાયરની ટીમે રસ્તે ચારે બાજુથી કોર્ડન કરીને ટ્રાફિકને રોકી દીધો હતો. બાદમાં મહાનગરપાલિકાના અધિકારીઓની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. વધુમાં તંત્ર દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસમાં મકાન ઉતારી પાડવાની નોટિસ આપવા છતાં તેને ઉતારી પાડવાની કોઈ કામગીરી કરવામાં આવી ન હતી.